નમસ્કાર મિત્રો, હું મનીષ કુમાર સ્વાગત કરું છું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જાણવાના છીએ કે તમે ઘરે બેઠા તમારું માર્કશીટ ખોવાઈ ગયું હોય કે ફાટી ગયું હોય કે તમારું ધોરણ દસનું માઇગ્રેશન સર્ટી કે ધોરણ બારનું માઇગ્રેશન સર્ટી જો ફાટી ગયું હોય કે ખોવાઈ ગયું હોય તો તમે એને ઘરે બેઠા ઓનલાઈન આવેદન કરીને તમે ઘરે કઈ રીતે મંગાવી શકો છો, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો તમે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને તમારું જે માર્કશીટ મંગાવવા માટેની પ્રોસેસ સંપૂર્ણ પૂરી કરીને તમે ઘરે બેઠા મેળવી શકો છો. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને મારી એક ખાસ વિનંતી છે કે તો જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ આઇકોનને ઓન કરી લેવું, જેથી કરીને અમારી ચેનલ પર અપલોડ કરવામાં આવતા તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો હવે આપણે જોઈએ કે તમે ઘરે બેઠા આપણે અપ્લાય કઈ રીતે કરી શકો. તો સૌથી પહેલાં તમારા લેપટોપ યા પીસીની અંદર તમારા બ્રાઉઝર ઓપન કરવાનું છે અને સર્ચ કરવાનું છે W W W dot G S E B dot ORG. જો તમે આ લિંક જોઈ શકો છો, તો આ લિંક તમે જે લિંક ઓપન કરશો એટલે તમને એક આ રીતનું હોમપેજ જોવા મળશે. અહીં ઘણા બધા ઓપ્શન છે, તો આપણે માર્કશીટ અપ્લાય કરવા માટેનો જે ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનું છે. તો એના માટે સૌથી પહેલાં આપણે ક્લિક કરીશું બોર્ડ વેબસાઇટ પર. જેવું તમે બોર્ડ વેબસાઇટ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક આ રીતનું હોમપેજ જોવા મળશે. એક બીજો ટેબ પર એક વેબસાઇટ ઓપન થશે, તો આ વેબસાઇટ પર આપણે આવવાનું છે. તો અહીંયા આવ્યા પછી તમારે શું કરવાનું છે? તો ડુપ્લિકેટ માર્કશીટ અપ્લાય કરવા માટે અહીંયા જોઈ શકો છો તમે ડુપ્લિકેટ માર્કશીટનો જે ઓપ્શન છે, તો આના પર આપણે ક્લિક કરવાનું છે. તો આપણે અહીંયા ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકશો યુઝર લોગિન. યુઝર લોગિનની અંદર જો તમે અહીંયા પહેલી વાર અપ્લાય કરવા માંગતા હોય, તમે આગળ કોઈ વખત અહીંયા રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો તમારે સૌથી પહેલાં રજિસ્ટર કરવાનું રહેશે. તો રજિસ્ટ્રેશન કરવા માટે તમારે અહીંયા રજિસ્ટર નાવ બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે આના પર ક્લિક કરશો એટલે તમારી સામે એક રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે. આ જોઈ શકો છો જે તમે રજિસ્ટ્રેશન ફોર્મ, અહીંયા આટલી માહિતી જે છે તમને આ તમારે માહિતી અહીંયા ફિલ કરવાની છે. તો સૌથી પહેલાં તમારું સરનેમ એન્ટર કરવાનું છે. ધોરણ જે તમે માર્કશીટ મંગાવવા માંગો છો, માર્કશીટમાં જે છે એ રીતે સ્પેલિંગ આપણે એન્ટર કરવાનું રહેશે, એટલે આપણું કોઈ પણ જે માર્કશીટ છે એમાં કોઈ પણ આપણે જે ઓનલાઈન આવેદન છે એ રિજેક્ટ ન થાય. તો એ તમારે અટક ફિલ કરવાની છે. ત્યાર પછી તમારું નામ, અહીંયા તમારે ફાધર નામ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ હોય તો મેલ ને ફિમેલ હોય તો ફિમેલ. ત્યાર પછી તમારે જન્મ તારીખ સિલેક્ટ કરી લેવાની છે અને અહીંયા તમારે જોઈ શકો છો તમારે સૌથી પહેલાં તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે.
સ્ટેટ સ્ટેટ સિલેક્ટ કર્યા પછી તમારે તમારો ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો પસંદ કરવાનો છે. જિલ્લો પસંદ કર્યા પછી તમારું જે એડ્રેસ છે, જે તમારે તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો તમારે અહીંયા લખવાનો છે. ત્યાર પછી તમારા ગામનું નામ લખવાનું છે. લખ્યા પછી તમારું જે એરિયો છે, જે ફળિયું લાગતું હોય તો ફળિયું, જે કંઈ પણ હોય એ તમારે પૂરું એડ્રેસ અહીંયા ફિલ કરવાનું છે. ત્યાર પછી તમારો પિનકોડ એન્ટર કરવાનો છે. પિનકોડ એન્ટર કર્યા પછી જે તમારો રજિસ્ટ્રેશનની અંદર જે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવા માંગતા હોય એ મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યાર પછી તમારે ઈમેલ આઈડી અહીંયા ફિલ કરવાની છે. આટલી વિગત ફિલ કર્યા પછી તમારે તમારો પાસવર્ડ એન્ટર કરવાનો છે, જે નવો પાસવર્ડ ક્રિએટ કરવાનો છે, જે તમને યાદ રહી શકે એ રીતે પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો છે અને એ જ પાસવર્ડ તમારે નીચે એન્ટર કરવાનો છે. ફોર્મ આખું ફિલ કર્યા પછી તમારે રજિસ્ટ્રેશન રજિસ્ટરવાળો જે બટન દેખાય છે, આ બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરશો એટલે તમારો જે ફોર્મ છે એ કમ્પ્લીટલી રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે. તો હવે આપણે એને લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે તમારે જે નંબર તમે એન્ટર કર્યો છે મોબાઈલ નંબર, એ મોબાઈલ નંબરથી તમારે એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી જે તમે પાસવર્ડ ફિલ કર્યો છે એ પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો છે અને અહીંયા આઈ એમ not robot પર ક્લિક કરીને લોગિન કરવાનું છે. લોગિન થઈ જશે એટલે તમને એક આ રીતનું પેજ જોવા મળશે. અહીં તમે સિલેક્ટ કરવાનું રહેશે કે તમે કયા ધોરણનું માર્કશીટ કે માઇગ્રેશન સર્ટિફિકેટ મંગાવવા માંગો છો. તો હું ધોરણ બારનું માર્કશીટ મંગાવવા માંગુ છું, તો હું અહીંયા ડુપ્લિકેટ માર્કશીટ એન્ડ સર્ટિફિકેટ ધોરણ ટ્વેલ્થ, મતલબ અહીંયા ધોરણ બારનું માર્કશીટ મંગાવવા માંગુ તો હું અહીંયા સિલેક્ટ કરી લઈશ ડુપ્લિકેટ માર્કશીટ. સિલેક્ટ કર્યા પછી હું અહીંયા સબમિટ બટન પર ક્લિક કરીશ. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે એક આ રીતનું પેજ જોવા મળશે. તમને અહીંયા માહિતી આપવામાં આવેલી છે કે કેટલી ફી કપાશે, કેટલું શું કરવાનું રહેશે, તો એ સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો. માઇગ્રેશન સર્ટિફિકેટની જે ફી ધોરણ દસ અને બારની જે ફી છે એ કુલ એકસો ને પચાસ રૂપિયા છે. માર્કશીટની ઝેરોક્સ અને એલસીની ઝેરોક્સ અથવા આઈડી પ્રૂફ તમારે લાયસન્સ, આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ, આ ત્રણેય આ આટલા આઈડીમાંથી તમારે કોઈ પણ એક આઈડી પ્રૂફ અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે પરિપત્ર જોવો હોય તો તમે ક્લિક કરીને જોઈ શકો છો. તો આ રીતની જે તમારે અહીંયા જે વિગત છે તમે જોઈ શકો છો અને ત્યાર પછી અહીંયા આગળ વધો બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે આગળ વધો બટન પર ક્લિક કરશો એટલે અત્યારે જ અરજી કરો અહીંયા ઓપ્શન છે, એના પર ક્લિક કરવાનું છે. જેવું આપણે એના પર ક્લિક કરીશું, જો આપણે રજિસ્ટ્રેશનની અંદર જે ફોર્મ આપણે ડિટેલ નાખી છે એ ડિટેલ નામને એવું ઓટોમેટિક લઈ લે છે. ત્યાર પછી તમારે અહીંયા જે તમારા માર્કશીટનું જે સર્ટિફિકેટ સીટ નંબર છે એ સીટ નંબર અહીંયા સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી સીટ નંબર અહીંયા એન્ટર કરવાનું છે.
અને જે વર્ષમાં તમે પાસ કર્યું છે એ વર્ષ તમારે અહીંયા લખવાનું છે. ત્યાર પછી આટલી વિગત ફિલ કર્યા પછી અહીંયા પ્લસ આઇકોન બટન પર ક્લિક કરવાનું છે. જો તમે એના કરતાં વધારે, મતલબ ધોરણ બારનું માર્કશીટ કે એક સાથે ધોરણ દસનું માર્કશીટ કે એનું માઇગ્રેશન સર્ટી મંગાવવા માંગતા હોય તો જેમ જે જે મંગાવવા માંગતા હોય તમારે પ્લસ પ્લસ કરતું જઈ એનું વિગત તમારે એન્ટર કરવાનું છે. મારે ધોરણ ખાલી ફક્ત ધોરણ બારનું માર્કશીટ મંગાવવાનું છે, તો હું આને માઇનસમાંથી ડિલીટ કરી લઈશ. અને આગળ એનું જે આપણે સ્કૂલનો એસઆઈડી નંબર છે એ એસઆઈડી નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. સ્કૂલ ઇન્ડેક્સ નંબર હોય તો તમે અહીંયા એન્ટર કરી શકો છો, અન્યથા એ ઓપ્શનલ છે તો અહીંયા છોડી શકો છો. હું એ ફક્ત માર્કશીટ મંગાવવા માંગુ છું તો એ માર્કશીટ પર ક્લિક કરી, જો માઇગ્રેશન સર્ટી પણ મંગાવવાનું હોય તો તમારે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે પોસ્ટલ ફીસ છે એ પચાસ રૂપિયા અને જે માર્કશીટની જે ફી છે એ તમારે પંચોતેર રૂપિયા છે. આમ થઈને ટોટલ એકસો પચીસ રૂપિયા જે ફી તમારે ઓનલાઈન પે કરવાની રહેશે. ત્યાર પછી જે તમે એડ્રેસ ફિલ કર્યું હતું રજિસ્ટ્રેશન વખતે એ એડ્રેસ પણ તમારું અહીંયા ઓટોમેટિક આવી જશે. અહીંયા તમારે રીઝન લખવાનું છે કે તમારે માર્કશીટ શું કામ મંગાવો છો, તો હું અહીંયા લોસ માર્કશીટ લખી દઈશ, કેમ કે જે માર્કશીટ છે મારું એ ધોરણ બારનું જે ખોવાઈ ગયું છે તો હું અહીંયા લોસ માર્કશીટ લખી દઈશ. અને જે આ ડિક્લેરેશન બટન છે એ ડિક્લેરેશન બટન પર ક્લિક કરીને સેવ એન્ડ ડ્રાફ્ટ પર ક્લિક કરી લેશો. જે તમે સેવ એન્ડ ડ્રાફ્ટ પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, તમારે જો કોઈ પણ ભૂલભાલ હોય તો તમે એને સુધારવા માટે એડિટ કરી શકો છો, અન્યથા જો અરજી ન કરવા માંગતા તો અહીંયા ડિલીટ બટન પર ક્લિક કરીને ડિલીટ કરી શકો છો. તો અહીંયા ડાઉનલોડ ફોર્મનો જે ઓપ્શન છે એ તમે ડાઉનલોડ ફોર્મ જે ફિલ ફોર્મ કર્યું છે એને ડાઉનલોડ ફોર્મ પર ક્લિક કરીને તમે ફોર્મ પણ એ ડાઉનલોડ કરી શકો છો. તો હું અહીંયા ફરી તમને એકવાર સબમિટ કરવા માટે આપણે પ્રિવ્યુ બટન પર ક્લિક કરીશું. અહીંયા પ્રિન્ટ ડિટેલ, અહીંયા તમે જે માર્કશીટ છે એને તમે પ્રિન્ટ પણ લઈ શકો છો અરજીની. હવે આપણે પેમેન્ટ કરવાનું છે, તો ફી કરવા માટે અહીંયા એડિટ બટન પર ક્લિક કરીશું અને અહીંયા નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. જેવું તમે નેક્સ્ટ બટન પર ક્લિક કરશો એટલે તમારે તમને અહીંયા સ્કૂલ લેટર કે પછી તમારી હોલ ટિકિટનું માર્કશીટ કે પછી તમારું જે ડુપ્લિકેટ જે માર્કશીટનું મંગાવવા માંગો છો એની ઝેરોક્ષ હોય તો તમારે ઝેરોક્ષ અપલોડ કરવાની છે, અન્યથા તમારે એલસી અપલોડ કરવાની છે. અને ત્યાર પછી કોપી ઓફ આઈડેન્ટિટી પ્રૂફ, તમારું કોઈ પણ એક આઈડી પ્રૂફ અહીંયા ઓપન અપલોડ કરવાનું છે. તો મારી જોડે માર્કશીટ છે તો હું માર્કશીટ અપલોડ કરી લઈશ પહેલાં.
ત્યાર પછી અહીંયા જે મારે આઈડી પ્રૂફ અપલોડ કરવાનું છે એ આઈડી પ્રૂફ માટે આપણે આઈડી પ્રૂફ સિલેક્ટ કરી લઈશું અને સબમિટ બટન પર ક્લિક કરીશું. જેવું તમે સબમિટ બટન પર ક્લિક કરશો એટલે તમારે ફી કરવા માટેનું જે પેજ ઓપન થશે, અહીંયા તમે જોઈ શકો છો ટોટલ ફી એકસો પચીસ રૂપિયા અને જે પોસ્ટલ ફી અને પંચોતેર રૂપિયા માર્કશીટ ફી, આમ કહી કરીએ કુલ ટોટલ ફીસ તમારે એકસો ને પચીસ રૂપિયા પે કરવાની રહેશે. તો પે કરવા માટે થોડું નીચે સ્ક્રોલ ડાઉન કરશું અને પે નાવ બટન પર ક્લિક કરીશું. જેવું તમે પે નાવ બટન પર ક્લિક કરશો એટલે તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આપણે સૌથી પહેલાં ઇઝી એટલે સરળતાપૂર્વક તમે પેમેન્ટ કરી શકો એના માટેનું જે આપણે ઓપ્શન છે તો આપણે યુપીઆઈ ક્યુઆર કોડ દ્વારા પેમેન્ટ કરીશું, તો એના માટે અહીંયા ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા બે ઓપ્શન જોવા મળશે, એન્ટર યુપીઆઈ આઈડી અને યુપીઆઈ ક્યુઆર કોડ. તો જો તમે યુપીઆઈ આઈડીથી પેમેન્ટ કરવા માંગતા તો એને સિલેક્ટ કરીને તમારે યુપીઆઈ આઈડી એન્ટર કરવાની રહેશે અને ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરવા માંગતા હોય તો આપણે અહીંયા યુપીઆઈ ક્યુઆર સિલેક્ટ કરીશું. ત્યાર પછી પે નાવ બટન પર ક્લિક કરીશું. જેવું તમે પે નાવ બટન પર ક્લિક કરશો એટલે તમારે પેમેન્ટ કરવા માટે જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડ ઓપન થઈ જશે. તો તમારા ફોનપે, ગૂગલ પે જે કંઈ પણ હોય એ તમારે યુઝ કરી શકો છો એના માટે અહીંયા પેમેન્ટ કરવા માટે. તો હું અહીંયા મારા મોબાઈલની અંદરથી તમને ક્યુઆર કોડ સ્કેન કરીને આપણે પેમેન્ટ કમ્પ્લીટ કરી લઈએ.
પેમેન્ટ સક્સેસ થાય એટલે તમે તમારો અહીંયા એપ્લિકેશન નંબર જોઈ શકો છો. આ એપ્લિકેશનને તમારે એક એવી જગ્યાએ નોટ કરી લેવાનું છે જેથી કરીને ભવિષ્યમાં તમારો માર્કશીટ આવવામાં કોઈ ઇસ્યુ આવે તો તમે આ એપ્લિકેશન નંબરથી તમે ટ્રેક કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયો કેવો લાગ્યો છે એ તમારી રાય અમને કમેન્ટમાં જરૂર જણાવજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.